નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/02/2024, વાર બુધવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1230થી ઊંચો ભાવ 1487 રૂપિયા, ઘઉં 482થી 540, ઘઉં ટુકડા 490થી 611. તુવેરની વાત કરીએ તો 1625થી 2035, ચણા 1075થી 1175, અડદ 1400થી 1901, મગ 1480થી 1963, ચણા સફેદ 2000થી 2900 રૂપિયા પૂરા, મરચાં 1500થી 3800 રૂપિયા, સિંગદાણા 1630થી 1725, મગફળી જાડી 1130થી 1343, મગફળી ઝીણી 1120થી 1270, એરંડા 1093થી 1128, તલી 2650થી 2950, સોયાબીન 836થી 878, તલ કાળા 2770થી 3042. લસણની વાત કરીએ તો 2100થી 3750, ધાણા 1200થી 1730. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6180 રૂપિયા, રાઈ 1160થી 1350, મેથી 970થી 1500 રૂપિયા, વટાણા 1140થી 1430, રાયડો 860થી 950. ડુંગળીની વાત કરીએ તો 160થી 345, કલોંજી 3100થી 3340. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1078થી ઊંચો ભાવ 1498 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1241, મગફળી જાડી 811થી 1221, બાજરો 401થી 431, ચણા 1051થી 1421, ઘઉં ટુકડા 531થી 715, ઘઉં લોકવન 421થી 592, અડદ 1500થી 1521, ધાણા 1101થી 2226, સોયાબીન 801થી 861, મરચાં 1350થી 6100 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 1936 રૂપિયા, લસણની વાત કરીએ તો 1000થી 3251. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા, એરંડા 1021થી 1121, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.